તો હાલો ડાયરાને રામ રામ, જય માતાજી. મિત્રો, વાગી ગયા છે સવારના સાડા સાત ને આપણે આવી ગયા છે આપણા કામે, આપણા ધંધે ને આપણી નોકરીએ. તો આવી ગયા છે સવાર સવારમાં આપણે પાલક કાપવા માટે. પાલક થઈ ગયો છે નવો, એકદમ કાચો કાઢીને ખાય એવો પાલક થઈ ગયો છે. તો આપણે મસ્ત હારે દિવસની શરૂઆત થઈ ગઈ છે સવાર સવારમાં. સાંભળીએ પહેલાં હનુમાન ચાલીસા, પછી સાંભળીએ બિરજુ બારોટના. તાર પ્રભાતીય ચાલી રહ્યા છે ને આપણે ઉતારી રહ્યા છે વિડીયો. અને આજે આપણે પાલક કાપી નાખવાનો છે ને ઉખાડવાની છે મેથી. તો આજે આખા દિવસમાં ઘણું બધું કામ છે, તો વિડીયો બન્યા રહેજો ને ખૂબ મજા આવશે. રોજ ને રોજ નવા નવા વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. આ આવા નવા નવા વિડીયો બનતા રહેશે. તો હાલો મળીએ, જય શ્રી રામ. તો હાલો ડાયરાને રામ રામ સીતારામ, જય માતાજી. મિત્રો, આપણે હવે આવી રહી છે બાવીસ જાન્યુઆરી. બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે નવું એક નામ આપીએ નામ આપીએ છીએ આપણે પ્રભુ શ્રી રામ દિવાળી. પ્રભુ શ્રી રામ દિવાળી, બાવીસ જાન્યુઆરીની દિવાળી આપણે એક જ બોલવાનું છે, પ્રભુ શ્રી રામ દિવાળી આવી રહી છે. તો પ્રભુ શ્રી રામ દિવાળી આવી રહી છે, તો હમણાં થોડા દાડા આપણે બધા, થોડા દાડાની આજથી જ બધા ચાલુ કરી દો મિત્રો. મિત્રો, એક ખાસ જણાવવાનું કે આપણે ફોન કરીએ તો હાલો નહીં બોલવાનું, જય શ્રી રામ હાથથી બોલો તો મજા આવશે તમને. આમ એકદમ અંદરથી આનંદ મળશે કે જય શ્રી રામ. આપણે દિવસમાં કેટલી વાર રામનું નામ જપીએ, બસ રામનું નામ જપતા રહો. આપણે જય શ્રી રામ બોલવાથી કંઈ પાપ નથી લાગતું. પાપ લાગે તો મને આપી દેજો મિત્રો, પણ જય શ્રી રામ બોલજો. કોઈ પણ આપણે ફોન કરીએ તો જય શ્રી રામ બોલો, ખૂબ જ મજા આવશે. આપણે તમને એમ લાગે તો કે આજે ભાઈ જય શ્રી રામ નહીં બોલવું, જય માતાજી બોલો, તો જય માતાજી, જય જય શ્રી રામ એમ બોલી શકાય. પણ એમ બોલો તમને ફરક કેટલો આવશે. અને બીજું, સવાર સવારમાં તમે રોજ એકવાર હનુમાન ચાલીસા સાંભળો ને એટલે આખા દિવસનું તમારું મન એકદમ શાંત થઈ જશે. અને હનુમાન ચાલીસા સાંભળવાની બહુ મજા આવશે, ખૂબ જ મજા આવશે. આપણે હનુમાન ચાલીસા દાદા હનુમાનને સાંભળે તો બહુ જ મજા આવે. અને નવું એક આપણે એક ચંદન લગાવવાનું, તિલક લગાવવાનું છે કે આપણે સનાતની બધા લગાવે છે, પણ તિલક લગાવો એટલે તમારા ચહેરા પર ઓટોમેટિક તેજ આવી જશે. એટલે તિલક લગાવવાનું ભૂલશો નહીં. બસ મારી આવી બે ત્રણ નમ્ર વિનંતી છે કે આ કરો. આપણે જય શ્રી રામ બોલવાનું રાખો. કેમ નથી કોઈ બોલતું? બધા જ બોલશે જય શ્રી રામ, તો પહેલું જ બોલવાનું. તો હાલો, તો બધાને આ રીતે મને એક નાનો સંદેશ આપું છું. તો સૌને બધાને જય શ્રી રામ, જય માતાજી, રામ રામ, સીતારામ. તો જય શ્રી રામ મિત્રો, આપણને આવી ગઈ છે આજે અયોધ્યા તરફથી મહા મહા આપણું મોટા મોટું આમંત્રણ આવી ગયું છે. અને પ્રભુ શ્રી રામની જો પત્રિકા આપણાને મળી ગઈ છે. આ છે કંકોત્રી, જે પ્રભુ શ્રી રામે આપણાને સમજ લો આપણા માટે એક પ્રસાદ છે અને આપણું એવું નસીબ છે, એમના કારણે જો આપણાને આ કંકોત્રી મળી ગઈ છે, પત્રિકા આમંત્રણ મળી ગયું છે આપણાને. તો આપણો કિસ્મત તો ભગવાન જાણે, આજે ક્યાં પણ બનશે અને સમય આવશે તો આપણે ભગવાન લઈ જશે તો સો ટકા આપણે જાસુ રહ્યા અયોધ્યા. અને ખાસ આપણે બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે પ્રભુ શ્રી રામ દિવાળી આવવાની છે. કયું? બાવીસ જાન્યુઆરીના દિવસે આપણે એક આ નામ દઈએ કે પ્રભુ શ્રી રામ દિવાળી. આપણે રામ દિવાળી જ હોય છે, જે આપણે આસો મહિના છે તે પ્રભુ શ્રી રામ દિવાળી જ છે. પણ આ તો ખાસ પ્રભુ આજે પ્રભુ શ્રી રામ આપણા અયોધ્યામાં બિરાજમાન થવાના, એમની પ્રાણ પ્રતિષ્ઠા થવાની હોય તો માટે એ માટે ખાસમ ખાસ પ્રભુ શ્રી રામ આપણાને સારું આવી આયુષ્ય દે ને એ ભગવાન આપણા સારી રીતે બધું કામ થાય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટેની. તો આપણે એ દાડે મતલબ ખાસમ ખાસ આપણે અયોધ્યા જેવું જેવું અયોધ્યામાં થવાનું છે. અયોધ્યામાં તો અત્યારે એમ કહેવામાં આવે છે તો ઘણી બધી ભીડ થશે, પણ ભીડના કારણે આપણે આપણે બીજે કશે નહીં, પણ આપણે આપણા ઘરે, આપણા શહેર, આપણા ગામ ક્યાંય પણ આપણે એવો ભવ્ય ને ભવ્ય ઉત્સવ કરો કે સંતવાણી રાખો અથવા પાંચ બ્રાહ્મણ જમાડો, કુંવાસી જમાડો, મતલબ પાંચ નાની બાળકીઓ જમાડો, ગમે તે કરો, પણ આપણે એટલો ખુશીનો માહોલ રાખો, બધાને નવા કપડાં પહેરવાના. અને જેવા આપણે બેસતા વર્ષના દિવસે, ન્યૂતન વર્ષના દિવસે આપણે અભિનંદનને રામ રામ કર્યા છે, સેમ એવી રીતે જ આપણે રામ રામ કરો તો બહુ મજા આવશે. મિત્રો, આપણે પ્રભુ શ્રી રામના એ દિવસે આપણે ધજારોહણ કરવાનું છે, ધજા આપણે લગાવવાની, બધા બધાના ઘરે જ હોવી જ જોઈએ અને મારા કહેવાથી નહીં થાય, એ તો બધા કરશે જ, હરેક સનાતનીઓ કરવાના જ છે. અને આવી રીતે આપણે પ્રભુ શ્રી રામનું એવું ભવ્ય ને ભવ્ય સ્વાગત કરવાનું છે. તો તમે બધા મારા વીડિયો જોતા હોય ને તમને મારા વીડિયો સારા લાગતા હોય તો મિત્રો આ મારી આવી નાની વિનંતી છે, એ દાડે આપણે રામચંદ્રજી ભગવાનના દર્શન કરવાના અને એમના દીવા કરવાના છે, મેન દિવાળી કરવાની છે. હું તો કરી છે, તમને બધાની પણ મારી નમ્ર વિનંતી છે કે આપણે દિવાળી કરશું. જો આપણને તો આ મારું નસીબ, મારા કિસ્મત, મને કંકોત્રી મળી છે. બહુ આપણે પ્રભુ શ્રી રામને આખી આપણી અયોધ્યાની જનતાને ધન્યવાદ પાઠવીએ છીએ કે આપણાને આટલા લાયક સમજ્યા અને આપણને આ એક નિમંત્રણ આપ્યું છે, એ બદલ આપણો ખૂબ ખૂબ આભાર. આભાર તો હવે આપણો નસીબ છે, આ કિસ્મતવાળાને મળી જાય, મળી જ જાય બધાને. આપણે સારામાં સારું કામ કરી રહ્યા છે. તો તમે બાવીસ જાન્યુઆરીના દિવસે અને પ્રભુ શ્રી રામ દિવાળીના દિવસે, પ્રભુ શ્રી રામ દિવાળીના, હજી એકવાર કહું છું, પ્રભુ શ્રી રામ દિવાળીના દિવસે આપણે ભવ્ય ને ભવ્ય રીતે કોઈ તમે તમને તમારી યથાશક્તિ પ્રમાણે જે દે દાન જે કરવું હોય તે, મતલબ આપણે એક નવો માહોલ કરવાનો સનાતની માટે, ભજન ભાવ જે કરવું હોય તે કરજો. ને સૌને બધાને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને હા મિત્રો, મારી ચેનલમાં કોઈ તમે નવા આવ્યા અને મારા મારા વીડિયો તમને સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો અને બને તો તમારા ગ્રુપમાં શેર કરજો. તો આટલી એક નાની માહિતી આપું છું. માહિતી તો તમને બધા જ આખી દુનિયા જાણે, મારે કંઈ દેવાની જરૂર નહીં, પણ આપણા મને એવું લાગ્યું કે હું આવો વીડિયો બનાવી આપણો પ્રભુ શ્રી રામ વિશે થોડું કંઈ આપણે, મારાથી તો શું બોલવાય, બોલવાવાળા તો બહુ જ આપણા શબ્દ ઓછા પડી જાય પ્રભુ શ્રી રામ સામે શું બોલવું, પણ તો પણ આપણા એક આ નાનકડો વિડીયોનો પ્રયત્ન કર્યો છે અને તમને બધાને સારા લાગ્યો તો શેર આપણે શેર સપોર્ટ સપોર્ટ કરતા રહેજો. જય શ્રી રામ. તો હાલો મળીએ, જય શ્રી રામ.
તો આ સાથે જ આપણે રામ દિવાળીની તમને બધાને હાર્દિક શુભકામના, પ્રભુ શ્રી રામ દિવાળીની તમને બધાને હાર્દિક શુભકામના. અગર તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટમાં ખાસ કમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલશો નહીં. અને તમને વિડીયો સારો લાગે તો તમારા ગ્રુપમાં, દસ ગ્રુપમાં શેર કરજો કે રામ દિવાળી નામ કર્યું આપણે પ્રભુ શ્રી રામ દિવાળી રાખ્યું તો કેવું નામ છે, તો કમેન્ટમાં સબ બધા જણાવજો. તો મારી ચેનલમાં તમે બધા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કમેન્ટ કરજો. જય શ્રી રામ.